સાયબર સ્લેવરી રેકેટને લઈને મોટો ખુલાસો. જૂનાગઢની સોનલ ફળદુ રેકેટની માસ્ટરમાઇન્ડ હોવાનો ખુલાસો. સોનલ ફળદુ યુવક યુવતીને સાયબર સ્લેવરીમાં ધકેલતી હોવાનો ખુલાસો. સોનલ ફળદુ અને તેના પતિ સંજય ફળદુની ધરપકડ કરવામાં આવી. આણંદના શૈલેષ વાલજી ડાભી નામના શખ્સની પણ ધરપકડ કરાઈ. આ સમગ્ર કેસમાં પાકિસ્તાન કનેક્શનનો પણ ખુલાસો થયો છે. તનવીર અને મિયાઝ અલી સોનલના સબ એજન્ટ હોવાનો ખુલાસો થયો. અત્યાર સુધીમાં દુબઈ અને વિયેતનામમાં 15 15 લોકો મોકલાયા હોવાનો ખુલાસો થયો છે, તો મલેશિયામાં 15 અને મ્યાનમારમાં પણ 5 લોકો મોકલાયા હોવાનો ખુલાસો. વિદેશમાં ઊંચા પગારની નોકરીની લાલચ આપી અને યુવાનોને સાયબર ગુનેગાર બનાવાતા હતા. યુવાનો વિદેશ પહોંચતા જ પાસપોર્ટ, મોબાઈલ જપ્ત કરી અને સાયબર ગુના કરવા માટે તેમને મજબૂર કરવામાં આવતા હતા.
આ બનાવની ખાસ બાબત એ છે કે સોનલના જે સબ એજન્ટ અથવા તો એમના પાર્ટનર કહેવાય એ બંને પાકિસ્તાનીઓ છે. તનવીર નામનો વ્યક્તિ છે અને મિયાઝ અલી ઉર્ફે મિયાઝ રમીઝ. આ લોકો થાઈલેન્ડમાં રહી અને મ્યાનમારમાં જોબ શોધતા હતા. સોનલબેન અહીંથી યુવક યુવતીઓને મોકલતા હતા અને ત્યાં તેમને જોબ પ્લેસમેન્ટ આપવાનું, એરપોર્ટથી પિકઅપ કરવાના, થાઈલેન્ડથી ગેરકાયદેસર મ્યાનમાર લઈ જવાના અને જો એમને પરત આવવું હોય તો એમની પાસેથી $6,000 જેવી રકમ વસૂલવાનું કે સોનલ જુનાગઢમાં રહી અને મોટા પાયે સાયબર સ્લેવરીનું કામ કરે છે. જે અનુસંધાને સાયબર સેન્ટર ઓફ એક્સલન્સની ટીમ દ્વારા પીઆઈ રાદડિયા, પીઆઈ મકવાણા અને પીઆઈ હાર્દિક પટેલ નાઓ દ્વારા ઓપરેશન પાર પાડવામાં આવ્યું.